તો મિત્રો સ્વાગત છે આપણી ન્યૂ યુટ્યુબ ચેનલ Ghayal_Ashik ચાર એકામાં. તો મિત્રો આજે વિડીયો આખો અલગ હશે અને તમે એન્ડ સુધી જોજો, મજા આવી જશે, કારણ કે અલગ અલગ ઢોરાનું નામ બતાવવાનું છે, ગાયોના, ભેંસોના અને શંકરચાર ગાયોના અલગ અલગ નામ પાડેલા છે. એ તમને હું અત્યારે જે નામ પ્રમાણે હું તમને ગાયો અને ભેંસો બતાવીશ, તો એ વિડીયો એન્ડ સુધી જોજો. હું તમને હવે જઈ રહ્યો છું તમને ગાયો અને ભેંસો બતાવવા. તો મિત્રો નામ બતાવવા જઈ રહ્યો છું, બરોબર. તો મિત્રો તો મિત્રો આનું નામ છે મોકળી, જે તમને વિડીયો બતાવી દઉં. તે મિત્રો આનું નામ છે મોકળી અને આનું નામ છે ચોકડી, કારણ કે આ બંને ભેગા ચોવીસ કલાક રહેતા હોય છે, એટલે બંને ચોવીસ કલાક ભેગા રહેતા હોય છે, એટલે અમે નામ પાડી છે મોકળી અને ચોકડી. એ બે નોખા પડતા જ નહીં, તમે જાણ જો ત્યાં ભેગા ભેગા હશે. તો તમે હજી બીજું એક નામ બતાવું, જે નામ છે આનું કાળી. નામ છે કાળી, કારણ કે આ નાનપણથી કાળી ભટ્ટ હતી એટલે નામ પાડવામાં આવ્યું કાળી, બરોબર. એનું નામ કાળી પાડવામાં આવી હતી. અને આ બીજું નામ બતાવું તમને. તો મિત્રો હજી બીજા નામ તમને જણાવું, બરોબર. તો મિત્રો આનું નામ છે અજ્યો, ઓનું નામ અજ્યો છે અને આ ખણેરો એ એનું નામ છે ઉકલો. તે મિત્રો ઓનું નામ છે ઉકલો. તે મિત્રો એટલે બે ચોવીસ કલાક ઝઘડ ઝઘડ કરતા હોય, રાસ્તી તો આવતી જ નહીં, ચોવીસ કલાક ઝઘડો જ થતો હોય, બરોબર. એ બે જણા એ યુદ્ધ ભારામોલ થતું હોય. આ બેન આ અજ્જન અને આ ઉકલો, અજ્જન ને ઉકલા બે વચ્ચે રાસ્તી નથી આવતી એટલે ઝઘડો ભયાનક થતો હોય છે, બરોબર. તો બીજો તમને બતાવું, જે છે એ આ ભૂરી અને આ ધોળી. તો મિત્રો અલગ અલગ નામ બતાવવામાં આવે છે. તો તમે ચો જાય શરમાય છે, થોડો શરમાય છે, બરોબર. એટલે મિત્રો આવતી નહીં. આપણું નામ છે ધોળી, ધોળી બટી આ ધોળી અને આપણે જાય ભૂરી. તો મિત્રો એ બેન રાસ્તી ખૂબ આવતી હોય, બરોબર. એટલે ચોવીસ કલાક ભેગી ફરતી હોય, રાસ્તી ખૂબ આવતી હોય, અલગ તો બધું પડતી જ નહીં. ચા પીવા બેસે તો ભેગે ભેગી બેસતી હોય છે. તો ચોવીસ કલાક રાસ્તી બહુ આવે છે, તમે જોઈ લો, આવે છે ને ભૂરીને ધોળીને બે રાસ્તી ખૂબ આવે છે, જોઈ લો. હવે અભું રહેજે, વિડીયો શૂટિંગ ઉતારું તારું. તો મિત્રો અમારે ભૂરી શરમાય છે અને આજ જો ઉકલો બે શરમાતા જ નહીં, એક સો ઝેડનો વિડીયો તો શરમાતા જ નહીં, જોઈ લો. તો મિત્રો આજે આપણે બીજો મિત્રો આપણે બીજું નામ લેવા જઈ રહ્યા છીએ. તો તમે જુઓ, એ ઓન નામ ઝવેરી છે અને આ ફિર ઝેંઝકડી જાય નામ ખાપરી, ઝવેરી અને ખાપરી બે નામ છે. એ તો નહીં અપૂરી, કારણ કે આપણાથી બીવી છે. હમણાં ખોન સોને સોને ખાઈ ગયા એટલે તારના બીવી છે.
તો હવે આપણે બીજું નામ લેવાનું છે, જો બહુ દૂર દેખાય છે, તો હવે આપણે એનું નામ લઈ લઈએ. તો એ મેના ભૂરે જય. તો આનું નામ આપણે પાડેલું છે મ્યાના. તો તમને હું બતાવી દઉં, આનું નામ છે મેના. મેના, એ મેના, મેના, એ મેના, આનું નામ છે મેના. તો તમે જોઈ લીધું, એનું નામ છે મેના. અને હવે એક નામ રહી ગયું છે, તો હું તમને બતાવું. આનું નામ છે આપણે આનું નામ છે આપણે લેલા. તો લેલા જઈ રહે છે શેઠા, કારણ કે ચિયાકના ખેતરમાં સોર છે, એટલે ચિયાકના ખેતરમાં સોનું સાવ ખાઈ ખાઈને આવે છે એ લેલા. અને હવે આપણે છેલ્લું નામ બચ્યું છે, જેનું નામ છે તમને ખબર હોય તો કમેન્ટ કરજો, પણ આ બતાવી દો બરોબર. આનું નામ શું હશે? નામ શું હશે આનું તમે બતાવી દો. કાબરી. આનું નામ કાબરી પાડેલું છે, કારણ કે કાબરી એટલે એનું નામ કાબરી પાડેલું છે. પણ આ ભૂરે છે, તારો જ વિડીયો બનાવવાનો છે, તારો જ વિડીયો બનાવવાનો છે. કાબરી ભૂરે છે, તારો જ વિડીયો બનાવવાનો છે. એ તો ઘરમાં કા ભેગી થઈ ગઈ બરોબર. તો મિત્રો આપણો આજનો બ્લોગ પૂરો થાય છે. તમને ગમે હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.